જગ્યા રાજકોટ હોસ્પિટલની અંદર અને રામભાઈ તો હજી આવ્યો નથી. રામભાઈ ટૂંકમાં સિવિલ હોસ્પિટલે ગયો મારો રિપોર્ટ કરાવવા. મિત્રો, આપણું બ્લડ કલેક્ટ કરી લીધું છે ને આશા રાખીએ છીએ કે આપણો રિપોર્ટ નોર્મલ આવે. શું કે નાના ભાઈ, વાંધો નથી ને? અને હું કારણથી વિડીયો નહોતા આવતા એ પણ હું તમને કહીશ કે ચાર પાંચ દિવસથી વિડીયો નહોતા આવતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત અને ફ્રેશ થઈ ગયા અને આજ પણ મારે ગાડીઓના કામથી જવાનું છે રાજકોટ, કારણ કે ભાઈ બધું એપ્રુવલ આવી ગઈ હતી, કાગળિયા બધા લેતા આવ્યો, મમ્મીને બધાને સાઇન કરવાની, સાઇન કમ્પ્લીટ થઈ ગઈ અને હવે છે ને મારે કાગળિયા દેવા જવાનું છે. પહેલાં હું જઈશ જુનાગઢ ને પછી જઈશ રાજકોટ. ઘણા કામ છે, હમણાં કામ વધી જાય છે ને સમય બહુ ઓછો છે. શાળાનો દિવસ છે ને, એમાં સમજો ને કે તો હજી થોડું ઘણું કામ કર્યું ને તો દી આત્મી શું કરવું યાર આમાં. ને અહીંયા જો દેશી ચૂલા ઉપર રોટલા થાય છે.
પપ્પા, પપ્પા,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. તો અમે બનાવી હવાર હવારમાં રોટલા બધાય.
પપ્પા, હેલો.
તો શું વાર છે હવે? હા હાલો
મેં
ભાઈ ને
બેન.
રોટલો ગળો પપ્પા, બે ગળો ને બે પકાઈ વાઈપે.
હમ એટલે રોટલા
વાહ ભાઈ વાહ. તો હવે તમને છે ને આ બધાને રોટલા કરતા આવડી જાય, હવે તારે કઈ ઉપાધિ નથી.
મારે ઉપાધિ નહીં, રોટલા હમણાં બનાવી દે મને.
તો જમવાનું થઈ ગયું છે?
બસ આ રોટલો સડે એટલે જમવાનું તૈયાર બનાવી દઉં.
હે, કઈ વાંધો નહીં. ચાલો ભાઈ, આ બધી જો અત્યારે હવાર હવારના પરમાં રમીમાં પણ જો લાલાને માખણ ધરવા જાય. અમારા ઘરમાં છે ને ડેલી કૃષ્ણ કનૈયા ભગવાનને, દ્વારકાધીશ ભગવાનને માખણ મિશ્રી ધરવામાં આવે છે લાલાને. જય દ્વારકાધીશ, જય માં મોગલ. રમીમાં
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાય જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના આજ મોડું જરાક ઉઠાડ્યું એટલે મોડી ભક્તિ થઈ આજે.
કેમ છો રમીમાં, મજામાં ને?
મજામાં હો કોઈ પણ આપણે ઘટે, આપણા દીકરા હોય ઈ ડાયા ડમરાઈને માવતરને લીલા લેર હોય કા.
હાલો. હા, તો ચાલો, માં આપણું બધું કામ ગાડીનું ઓકે થઈ ગયું છે અને હવે હું જાઉં છું રાજકોટ, બરાબર? કારણ કે રામભાઈ પણ રાજકોટ છે. હું છે હું નહીં પછી તમને આગળ વાત કરી તો મારે રામભાઈ આગળ જવાનું છે ને કદાચ એક બે દિવસ ત્યાં રોકાવાનું પણ થશે. હા બેન, શું કહો?
પપ્પા, તમને ત્યાંથી દેખાતો નતો, ત્યાંથી રોઈ લો. હું બે ગળો
કાવ્યા બેનને જો રોટલા બનાવતા આવડી ગયા. આ હેતવી બેન
કે તો માખણ સોપડીને બગીને દેવા જા.
હું તને શું કહું કે ઓલી મકાઈ એટલી ખોદતું રોપ લઈ આવી હતી, થોડીક મકાઈમાં લીટરિયા કરીને નાખી દઉં એક, એટલે બે પારી છે એમાં ડુંગળી.
ડુંગળી. હા તે કઈ વાંધો ન છે ને, ડુંગળીનું કાલે રોપ પર લેતા હોય તો મમ્મી ડુંગળીને વાવી દે અને મારે કદાચ રાજકોટ એક બે દિવસ રોકાવાનું થાય. હું છે આગળ આપણે વાત કરીશું. ચાલો તો let's see continue, પહેલા જમી લઈએ. વાહ યાર, હું જમવાનું બનાવ્યું હતું, મજા આવી કેમ ખરેખર એમ.
સરસ લ્યો, તો જમી લીધું ને હવે બેનુંને મૂકતા આવો.
હા તો છે ને આમ બે વખાણ કરી નાખવાના એટલે છે ને જરીક અધેર હાલે. ચાલો બે બેન ઉપર થઈ ગયું રેડી. આ બે બેનોને સ્કૂલે મૂકવાની છે, સ્કૂલે મૂકીને પછી ત્યાંથી મારે જવાનું છે રાજકોટ.
પપ્પા, પપ્પા, હું આવો છે.
હા બોલો.
પપ્પા, અમને છે ને બાર વાગે ભજીયા ખરો છે ને ચાર વાગે પપ
હા હા બોલો. એટલે ખાવા જ જાઓ કે ભણવા જાઓ?
ભણો જાય.
ત્યાં છે ને તિથિ ભોજન કંઈક ને કંઈક કોકના બર્થડે ના અંતે હોય તો બધી ખવડાવતો હોય કે ગિફ્ટ આપતા હોય. તો મારે જવાનું છે અત્યારે રાજકોટ. તો ચાલો હું નીકળી જાઉં રાજકોટ. તો હાલો મિસિસ સોલંકી, જય માતાજી, મળશું પછી પાછા. રેડી?
ફરી હા.
હા હાલો વાંધો. ઓન the way નીકળી ગયો છે રાજકોટ. પણ રાજકોટ જવા પહેલા છે ને મારે જુનાગઢ એક ઓલા મેં તમને કીધું ને ટ્રકના ડોક્યુમેન્ટ દેવાના છે, તો પહેલા લેસી આપણે જઈએ જુનાગઢ. જુનાગઢ બધા ડોક્યુમેન્ટ દઈ અને પછી જવું છે મારે મારા જીગર જાન, મારા કલેજાના કટકા એવા રામ યાદવ પાસે. કારણ કે રામભાઈ ક્યાં જ છે, હું છે હું નહીં એ તો ત્યાં જાય પછી જ ખબર પડશે. તો ચાલો પહેલાં લેસી જાય જુનાગઢ. જુનાગઢ બધા ડોક્યુમેન્ટ સબમિટ કરી નીકળીએ સીધા રાજકોટ. ને હવે આપણે સીધા મળીશું ક્યાં? રાજકોટ. જગ્યા રાજકોટ હોસ્પિટલની અંદર. અને રામભાઈ તો જે આવ્યો નથી, રામભાઈ ટૂંકમાં સિવિલ હોસ્પિટલે ગયો છે, કારણ કે અહીંયા થોડું ઘણું કામ છે ને, તો રામભાઈ આવે ને પછી આપણે વાત કરીએ. તો તમે બધા વિચારતા હશે ને કે પરેશભાઈને અર્જન્ટમાં કેમ જવાનું હોસ્પિટલની અંદર, તો એનું પણ એક કારણ છે મિત્રો. પણ આપણે આગળ આગળ વાત કરશું. અત્યારે આપણી પાસે એ વાત કરવાનો સમય નથી કે હું કરવા આવ્યા કે હું નહીં, પણ હું તમને કહીશ કે હું કારણથી આવ્યા. બસ એકવાર રામભાઈ આવી જાય, રામભાઈ આવી પછી રામભાઈ સાથે વાત કરીએ એટલે આપણને ખ્યાલ આવે. કેદીના કહેતા હતા રામભાઈ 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 આવી ગયા છે ને અત્યારે છે ને બીજા દિવસનો સવાર થઈ ગયો છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે મિત્રો. હું આવ્યો તો રાજકોટ મારો રિપોર્ટ કરાવવા, કારણ કે આડું છે ને મારા પપ્પાના ગયા પછી મને હાડી બીક બહુ લાગે કે હું ભાઈ જાઉં તો. એટલે અત્યારે હું ને આવ્યો છે રિપોર્ટ કરવાનો, આપણા મિત્ર જ છે. હવે તો હું પેલા છે ને રિપોર્ટ કરાવી લઉં, પછી હું તમને કહું હું છે હું નહીં, બરાબર ને રામભાઈ? હાલો તો ભાઈ રિપોર્ટ કરાવી લઈએ. રેડી મિત્રો, આપણું બ્લડ કલેક્ટ કરી લીધું છે ને આશા રાખીએ છીએ કે આપણો રિપોર્ટ નોર્મલ આવે. શું કે નાના ભાઈ, વાંધો નથી ને?
નહીં હો, કઈ વાંધો નહીં.
તો વાંધો નહીં ભાઈ, હવે રિપોર્ટ છે ને નોર્મલ આવે તો સારું. હાલો તો શું છે કઈ રીતના છે હવે રિપોર્ટ આવે પછી જ ખબર પડે છે કે આ મારા મિત્ર જ છે, એટલે વાંધો નથી. ખાસ રાજકોટ એટલા માટે થઈને જ આવ્યો હતો. હું છે હું નહીં જોઈએ હવે રિપોર્ટ આવે પછી મને થોડાક અત્યારે મારા બીપી વધી ગઈ થોડીક, પણ રિપોર્ટ આવે, બ્લડ સેમ્પલ લઈ લીધું છે, રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે હું છે હું નહીં, બરાબર? ભાઈ તો હવે નીકળશો હવે?
હાલો ભાગી હાલો.
તો ફેમિલી રિપોર્ટ આવી ગયો છે અને હું છે ને એ તમને હું હવે અહીં નહીં કહું રાજકોટ, કારણ કે બાકી મારી બીપી લો થઈ ગયા છે. અને હવે જાય સીધા ઘરે અને મળશું ઘરે. હજી હું ઘરે ક્યારે પહોંચી મને પણ ખબર નથી, અને હું કારણથી વિડીયો નહોતા આવતા એ પણ હું તમને કહીશ કે ચાર પાંચ દિવસથી વિડીયો નહોતા આવતા. બધા રામભાઈનું પૂછતા હતા અને હું હતું ને આખી હકીકત હું કરવા આવ્યો હતો ને બધું હું તમને કહી, પણ રિપોર્ટ આવ્યો છે ને હવે પછી નેક્સ્ટ આપણે પછી વાત કરશું. ચાલો પહોંચી ગયા ઘરે. કેમ છો મિસિસ સોલંકી, મજામાં?
હો મજામાં, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. તો તમે રાજકોટ ગયા હતા તો રિપોર્ટમાં શું કીધું?
રિપોર્ટમાં નોર્મલ છે, કંઈ ટેન્શન જેવું છે નહીં. કેમ છો રમીમાં, મજામાં ને?
મજામાં મને તો હોરકતું જ નથી. તાવ આવી ગયો તાવ.
હા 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 હા.
હેતુન બે દાંત કાઢે એ કે કે માં એમ કે કે મને પપ્પા નથી તી ને વગરનું કે હોરકું નથી કે તે મને તાવ આવી ગયો ઈ કે.
તો જો ભાઈ હું તમને ખાસ વાત કહી દઉં કે શા માટે ગયો તો, તો ભાઈ રામભાઈ છે એની અમુક મતલબ રામભાઈની ટૂંકમાં પ્રાઇવેસી હોય, મતલબ કે મારે રામભાઈની કંઈ પણ વાત કરવી હોય તો મારે રામભાઈને પૂછવું પડે કે રામભાઈ આવી રીતના છે, આપણે આપણી યુટ્યુબ ફેમિલી છે, ફેસબુક ફેમિલી છે, ઇન્સ્ટાગ્રામ ફેમિલીને આપણે કહીએ, કારણ કે અમુક વસ્તુમાં હજી રામભાઈનું ફેમિલી રિવીલ નથી કર્યું એને, તો અમુક વસ્તુ હોય તો મારે રામભાઈની પરમિશન લેવી પડતી હોય. તો ખાસ તો આપણે રામભાઈ આગળ પણ ગયા હતા અને મારે પણ મારા પપ્પા એક્સપાયર્ડ થઈ ગયા પછી મને પહાડી છે ને બીક બહુ રહેતી કા, ટૂંકમાં એમ એમ થતું કે હાડું છાતીમાં દુખતું ને એમ થતું, એટલે પછી મારે છે ને કોલેસ્ટ્રોલના અને બધી ઘણા બધા મારે રિપોર્ટ કરાવવાના હતા, બરાબર.
હમ.
તો પછી વેરાવળમાં મને છે ને અનુકૂળ આવ્યું ને એટલે પછી એક મારા મિત્ર છે ક્યાં, એને મને એવું કીધું કે પરેશભાઈ એની ખુદની જ લેબ છે, મતલબ કે ક્યાં કામ જ કરે છે, તો અને બહુ મતલબ કે નામી છે એમ. તો એનો પછી મને ફોન આવ્યો મને કે પરેશભાઈ કામ કરો, તમે અહીંયા જ આવી જાઓ, બરાબર, રામભાઈને બધા છે તો આપણે અહીંયા તમારા રિપોર્ટ કરી લઈશું. અને યાર તમે બિલીવ નહીં કરો કે હું માથે ઊભીને શું કે બ્લડ સેમ્પલ કઈ રીતના થાય ને કઈ રીતના થાય ને એ મેં માથે ઊભીને જોયું, બહુ મજા આવી ગઈ. અને એનાથી વિશેષ એ મજા આવી કે રિપોર્ટ આપણે નોર્મલ આવે છે બધા, તો કંઈ ઉપાધિ છે નહીં. અને બાકી ત્રણ ચાર દિવસ I think મારા ખ્યાલ પ્રમાણે વિડીયો નહોતા આવ્યા, તો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, પછી મારા ગ્રુપમાં જે બધા મિત્રો છે એ બધાને પૂછતા હતા કે પરેશભાઈના વિડીયો કેમ નથી આવતા, હું છું હું તો ભાઈ કંઈ નથી થયું, હું પણ રેડી છે ને. બાકી પૂછતા હતા કે ટૂંકમાં શું પૂછતા હતા કે રામભાઈ, હા કે રામભાઈને શું થયું, તો ભાઈ રામભાઈને પણ કંઈ નથી થયું, રામભાઈ પણ એને કેમ છે, હું પણ એમ કેમ છે. અને આ અમારો દીકરો આવી ગયો, બોલ શું કરે, એકવાર કહી દે ભાઈ, ભાઈ હાલ મજામાં ને, મજામાં ને?
બાય બાય.
તો હું છે ને ફેમિલી આવ્યો ને એટલે સૌથી પહેલા મારી મેરે કોઈ પર દોડીને આવ્યું ને તો આ કે કે કાકા ચાઈ ગયા, મમ લેતા આવ્યા હતા, કા ખાધું કે ભાતી મમ આપ્યો કે તને,
કેવું લઈ આવ્યા ભાગ લેવાય.
હા.
હે મમ આપ્યો ને? ખરેખર યાર ઘર જેવી છે ને ક્યાંય મજા આવે નહીં, પણ શું કે મજબૂરી હોય જવું પડે. તો યાર તમે લોકો એટલો સપોર્ટ આપ્યો બદલ તમારો આભાર. ને જો કે અત્યારે મારો અવાજ બેહી ગયો, હું હાલના છે ને લચ્છી ખાઈ ગયો તો ક્યાં એટલા માટે થઈને, બરાબર, કારણ ઘરનું યાર જમવાનું ન મજા આવે, ઘર જેવી જમવાની મજા ના આવે, એટલે બધી બધી તકલીફ થતી હોય.
હમ.
આમ બોલ હું કે હે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા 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 હા. તો ભાઈ આવું બધું હતું.
હવારે તો એ કે મારા કાકા ક્યાં હોય ગયા કા ફોન નતો
હા.
તો ભાઈ છે ને આમ થાકી ગયા ફૂલ, મતલબ કે અત્યારે છે ને ટૂંકમાં મારે દવા લેવા પર આવી, તો આવું બધું હતું.
કર્યો?
બે ચાર દિવસ કે આમ માટે વિડીયો નહોતા આવ્યા, મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે હતું, બરાબર. તો રામભાઈને આપણે વાત કરશું અથવા તો રામભાઈની ચેનલમાં આપણે એક ફૂલ વિડીયો નાખશું, બરાબર. અને બીજી પણ એક ખુશીની વાત એ છે રામભાઈની, પણ એ આવશે પછી હું તમને આગળ આવે પછી હું તમને વાત કરાવું કઈ રીતના છે શું છે. બસ તો ફેમિલી આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય, બાય બાય કર દે, Bye bye, bye bye, bye bye.
Bye bye.